નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના નબીપુર નજીક બાંદ્રાથી જોધપુર જતી સૂર્યનગરી ટ્રેનનું એન્જિન ફેલ થતાં મુખ્ય ડાઉન લાઇનનો ટ્રેન વ્યવહાર સવા કલાક સુધી ખોરવાઈ જવા સાથે 10 ટ્રેનો કલાક સુધી પ્રભાવિત થઈ. બાંદ્રાથી જોધપુર જતી સૂર્યનગરી ટ્રેન સુરત સ્ટેશનથી ઉપડ્યા બાદ ભરૂચ પાસ કરીને આગળ વધી રહી હતી, જે વેળાએ સાંજે 5 વાગ્યાના અરસામાં નબીપુર નજીક ટ્રેનનું એન્જિન ફેલ થઈ ગયું. પાવર ફેલ થવાના કારણે સૂર્યનગરી ટ્રેન ત્યાં જ ઊભી રહી ગઈ. ટ્રેન ડ્રાઈવરના પ્રયત્નો છતાં એન્જિન સ્ટાર્ટ ન થતાં પાવર ફેલ્યોરની જાણ રેલવે તંત્રને કરવામાં આવી. રેલવે તંત્ર દોડતું થવા સાથે મુખ્ય ડાઉન લાઇન મુંબઈ તરફથી Vadodara આવતી અન્ય ટ્રેનોને પણ જે તે સ્ટેશને રોકી દેવાની ફરજ પડી. ભરૂચ, અંકલેશ્વર સહિત આસપાસના સ્ટેશને અન્ય ગુડ્સ ટ્રેન કે લાઇટ એન્જિન ઉપલબ્ધ ન હોય મિયાગામ, કરજણ સ્ટેશને ઉપલબ્ધ લાઇટ એન્જિન નબીપુર તરફ રવાના કરવામાં આવ્યું. નબીપુર પાસે સૂર્યનગરી ઊભી થઈ જતા જોતજોતામાં પાછળ અન્ય ટ્રેનોની લાઇન લાગી ગઈ. કર્ણાવતી ડબલ ડેકર ટ્રેનને ભરૂચ સ્ટેશને રોકી દેવામાં આવી, જ્યારે દાદરા Vadodara, કોચીવલી ઇન્દોર, રણકપુર એક્સપ્રેસ, મદુરાઈ ઓખા, સયાજીનગરી, સૌરાષ્ટ્ર જનતા ટ્રેનને ભરૂચથી સુરત વચ્ચે થોભી દેવાની ફરજ પડી. કરજણથી લાઇટ એન્જિન નબીપુર આવી પહોંચતા પાવર ફેલ એન્જિનને અલગ કરીને નવું એન્જિન જોડી 1.35 કલાક બાદ, એટલે કે દોઢ કલાક બાદ સૂર્યનગરી ટ્રેનને Vadodara તરફ રવાના કરવામાં આવી. ડાઉન લાઇનનો ટ્રેન વ્યવહાર સવા કલાક અટકી જવા સાથે 10 જેટલી ટ્રેનો એક કલાક સુધી વિલંબિત થઈ હતી.